વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ વેડચ ગામે હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે વેડચ ગામે સ્કૂલના સૌ બાળકો તેમજ ગામના સૌ આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખ તેમજ મહામંત્રીશ્રીઓ, પૂર્વ મહામંત્રી તેમજ ચૂંટાયેલા પાંખના સૌ સદસ્યશ્રીઓ તેમજ ગામના સૌ સદસ્યો, ગામના સૌ આગેવાનો દ્વારા આજે વેડચ ગામે ભવ્યાતિ ભવ્ય રે તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં ગામના સૌ આગેવાનો જોડાયા, નાના નાના બાળકો તેમજ સ્કૂલના સૌ ટીચરો, શિક્ષકો, ભાઈઓ અને તમામ ગામના આગેવાનો આ યાત્રામાં જોડાઈને ખૂબ જ ભક્તિમય વાતાવરણ, રાષ્ટ્રમય અને જે આપણને અમૂલ્ય આઝાદી પ્રાપ્ત થઈ છે એ આઝાદીને આજ કેવી રીતે ઉજવવી જોઈએ તમામ પ્રકારનું આયોજન આજે આ વેડચ વેડચ ગામમાં કરવામાં આવ્યું અને ખૂબ જ સારી રીતે આ યાત્રા પસાર થઈ અને અત્યારે જ્યારે પૂર્ણ થઈ છે ત્યારે ગામના સૌ આગેવાનોને, સૌ કાર્યકર્તાઓને હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે પંદરમી ઓગસ્ટ આવી રહી છે. આપણે બધાએ આપણા પૂર્વજનોએ જે આપણે અમૃત કાળની અંદર જ્યારે પ્રવેશ્યા છીએ ત્યારે આપણે બધાએ પૂર્વજોને યાદ કરીએ અને આ ભારત દેશ બે હજાર ને સુડતાલીસમાં જે એક શ્રેષ્ઠ ભારત બનવા જઈ રહ્યું છે, વિશ્વગુરુ બનવા જઈ રહ્યું છે, ત્યારે આપણે બધાએ સંકલ્પ કરીએ કે આવનાર દિવસોની અંદર ભારત પણ ખૂબ આગળ વધે અને એક ભારત શ્રેષ્ઠ ભારતના સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય. વંદે માતરમ, ભારત માતા કી જય. આજ રોજ વેડચ ગામે હર ઘર તિરંગા યાત્રાના ભાગરૂપે આજે વેડચ ગામે સ્કૂલના સૌ બાળકો તેમજ ગામના સૌ આગેવાનો તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો, પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખ તેમજ મહામંત્રીશ્રીઓ, પૂર્વ મહામંત્રી તેમજ ચૂંટાયેલા પાંખના સૌ સદસ્યશ્રીઓ તેમજ ગામના સૌ સદસ્યો, ગામના સૌ આગેવાનો દ્વારા આજે વેડચ ગામે ભવ્યાતિ ભવ્ય રે તિરંગા યાત્રા કાઢવામાં આવી, જેમાં ગામના સૌ આગેવાનો જોડાયા, નાના નાના બાળકો તેમજ સ્કૂલના સૌ ટીચરો, શિક્ષકો, ભાઈઓ અને તમામ ગામના આગેવાનો આ યાત્રામાં જોડાઈને ખૂબ જ ભક્તિમય વાતાવરણ, રાષ્ટ્રમય અને જે આપણને અમૂલ્ય આઝાદી પ્રાપ્ત થઈ છે.